નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
બનાસકાંઠામાં બે સંતાનોને તરછોડી માતા પ્રેમી સાથે ભાગી જતા ચકચાર. kankrej તાલુકાના નાણુટા ગામના યુવક અને દિયોદરના મકડાલા ગામની પરિણીત મહિલાએ મૈત્રી કરાર કર્યા. યુવક અને પરિણીત મહિલાએ અમદાવાદ ખાતે મૈત્રી કરાર કર્યા. બે છોકરાની માતાએ નાણુટા ગામના યુવક સાથે મૈત્રી કરાર કર્યા. યુવક અને પરિણીત મહિલા વચ્ચે એક વર્ષથી પ્રેમ સંબંધ હતો. સોળ મે બે હજાર પચીસના રોજ રાત્રિના સમયે બંને જણા ભાગી ગયા હતા. પત્ની દીનાબેન ગુમ થઈ હોવાની પતિએ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. પતિ જગતાભાઈ પટેલની ફરિયાદ બાદ પત્ની અને યુવક બંને વલસાડ પોલીસ મથકે હાજર થઈ બંને જણાએ પોતાની સહમતિથી મૈત્રી કરાર કર્યો હોવાનું નિવેદન આપ્યું હતું. યુવક સાથે ભાગી ગયેલી યુવતીએ નિવેદનમાં જણાવ્યું હતું કે હું મારા પતિ કે બાળકો સાથે રહેવા માંગતી નથી. સગી દીકરી પોતાની માતાને રડતી રડતી મળવા જાય છે તો પણ કળિયુગી માતા દીકરીને ધક્કો મારીને દૂર કરતી હોવાનો વીડિયો સામે આવ્યો છે. પાલનપુરમાં વોટ ચોરી મામલે જિલ્લા કોંગ્રેસના ધરણા, પોલીસ સાથે ઘર્ષણ. પાલનપુરના ગુરુ નાનક ચોક ખાતે કોંગ્રેસી કાર્યકરો આક્રમક બન્યા. કોંગ્રેસી કાર્યકરો અને પોલીસ વચ્ચે ઘર્ષણની સ્થિતિ સર્જાઈ. પાલનપુર ગુરુ નાનક ચોક ખાતે ટ્રાફિક જામ. કોંગ્રેસી કાર્યકરોએ એસટી બસ પર ચડીને બસને રોકી કર્યું વિરોધ પ્રદર્શન. દાંતાના ધારાસભ્ય કાંતિ ખરાડી અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ગુલાબસિંહ રાજપૂત સહિત સો જેટલા કોંગ્રેસી કાર્યકરોની અટકાયત. વોટ ચોરી રોકવાનો લઈને કોંગ્રેસનું આક્રમક વિરોધ પ્રદર્શન. બનાસકાંઠા જિલ્લામાં ભાદરવા માસની શરૂઆત સાથે જ વરસાદે દસ્તક આપી છે. જિલ્લાના મુખ્ય મથક પાલનપુરમાં વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. ત્યારબાદ વરસાદની શરૂઆત થઈ હતી. પાલનપુર ઉપરાંત આસપાસના ગામોમાં પણ વરસાદનું આગમન થયું છે. આ વરસાદથી ખેડૂતોના ચહેરા પર ખુશી જોવા મળી છે. ભાદરવા માસની શરૂઆતમાં જ મેઘરાજાની મહેર થતાં ખેતી માટે અનુકૂળ વાતાવરણ સર્જાયું છે. વરસાદની આ શરૂઆત ખેડૂતો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. આ વરસાદથી ખેતીના પાકને ફાયદો થશે અને ખેડૂતોની મહેનત સફળ થશે તેવી આશા જાગી છે. અમીરગઢની સરકારી વિનયન કોલેજમાં ઉદિશા પ્લેસમેન્ટ અંતર્ગત કેમ્પસ પ્લેસમેન્ટ ફેરનું આયોજન કરવામાં આવ્યું હતું. મારુતિ સુઝુકી કંપનીના દીપક જોશી અને અનિલ સ્વામી તેમજ શેરવેલ ક્રોપ કંપનીના રજનીકાંત મોરી કેમ્પસમાં ઉપસ્થિત રહ્યા. કોલેજના ત્રીજા વર્ષના વિદ્યાર્થીઓ અને ભૂતપૂર્વ વિદ્યાર્થીઓએ બેંક કંપનીઓમાં ઇન્ટરવ્યૂ આપ્યા હતા. આ કાર્યક્રમનું આયોજન પ્લેસમેન્ટ સેલના ડોક્ટર નરેશ જોશી અને ડોક્ટર બ્રિજેશ પુરોહિતે કર્યું. ડોક્ટર ભાવેશ પ્રજાપતિએ સંકલનની જવાબદારી સંભાળી હતી.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટસ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
Tharad સ્થિત જાગેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની પૂર્ણાહુતિ નિમિત્તે વિશેષ આયોજન થઈ રહ્યું છે. મંદિરમાં છેલ્લા એક મહિનાથી શ્રાવણ માસની પવિત્ર પૂજા ભક્તિભાવપૂર્વક ચાલી રહી છે. આ પ્રસંગે બ્રાહ્મણો માટે બ્રહ્મચોર્યાસીનું આયોજન કરવામાં આવ્યું છે. મંદિરોમાં છેલ્લા પાંચ વર્ષથી શ્રાવણ માસમાં શિવ યજ્ઞનું આયોજન થાય છે. યજ્ઞનું આયોજન ધુડાભાઈ રાજપૂત કરે છે. શ્રાવણ અમાવસ્યાના દિવસે યજ્ઞની પૂર્ણાહુતિ થઈ. ભક્તિ અને આસ્થાનું પ્રતીક એવા વિશ્વવિખ્યાત અંબાજી મંદિરમાં નડિયાદના ભક્તોની એકસો એકસઠ વર્ષ જૂની પરંપરા આજે પણ જીવંત છે. દર વર્ષની જેમ શ્રાવણી વદ તેરસ, ચૌદસ અને અમાવસના દિવસે નડિયાદથી ભક્તો અંબાજી મંદિરે આવે છે. નડિયાદમાં ત્રણ ભાઈઓના વિસ્તારમાંથી વારાફરતી ભક્તોને પૂજા અર્ચનાનો લાભ મળે છે. ત્રણ ભાઈઓના વિસ્તાર પછી ખડકી અને કુટુંબનો ક્રમ આવે છે. કુટુંબમાંથી નક્કી થયેલા વ્યક્તિને અંબાજી ખાતે હવન અને પૂજાનો વિશેષ લાભ મળે છે. દાંતીવાડા તાલુકાના ઓઢવા ગામે થયું ફાયરિંગ. ઓઢવા ગામે ચૌધરી સમાજના લોકો આમને સામને, જૂની અદાવતના કારણે થઈ હતી બોલાચાલી. ઓઢવા ગામના સરપંચના હાથમાં જોવા મળી બંદૂક. ઓઢવા ગામના સરપંચ શામળભાઈ રણછોડભાઈ ભૂતળિયા સરપંચ હોવા છતાં કાયદો હાથમાં લીધો છે. ઓઢવા ગામના લોકો એકઠા થયા ત્યારે સરપંચે હવામાં કર્યું ફાયરિંગ. વિડીયો થયો સોશિયલ મીડિયામાં વાયરલ. આ ઘટના બપોરે બાર વાગ્યાના સુમારે બની હોવાનું જાણવા મળ્યું છે. સરપંચ હોવા છતાં કાયદાનો કોઈ ડર નથી. પાટણ અને ઉત્તર ગુજરાતના ખેડૂતોને રાસાયણિક ખાતરની તંગીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મુદ્દે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલને પત્ર લખીને રજૂઆત કરી છે. ધારાસભ્ય કિરીટ પટેલે પત્રમાં જણાવ્યું છે કે વિસ્તારમાં એરંડા, જુવાર, મગફળી, બાજરી અને શાકભાજી જેવા પાકોનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. આ પાકો માટે હાલ ખાતરની તત્કાલિક જરૂરિયાત છે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
થરાદના છનાસરા ગામે ગ્રામજનોએ દારૂ મુક્તિ અભિયાન શરૂ કર્યું છે. ગામમાં દારૂના વેચાણ, સેવન અને ઉકાળવા પર સંપૂર્ણ પ્રતિબંધ મૂકવાનો ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો છે. ગામના લોકોએ દારૂ વેચાણ માટે કડક નિયમો બનાવ્યા છે. ગામમાં દારૂનું વેચાણ કે ઉકાળવાના કૃત્ય માટે રૂપિયા એકવીસ હજારનો દંડ નક્કી કરવામાં આવ્યો છે. બહારના લોકો માટે વધુ કડક નિયમ કરવામાં આવ્યો છે. થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સાયબર ક્રાઇમ પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે ક્રેટા ગાડીમાંથી વિદેશી દારૂનો જથ્થો પકડી પાડ્યો છે. થરાદ jetda રોડ પર મલુપુર પાટિયા પાસે પેટ્રોલિંગ દરમિયાન પોલીસને બાતમી મળી હતી અને બાતમીના આધારે ક્રેટા ગાડીની તપાસ કરતા તેમાંથી વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ મળી આવ્યો હતો. વ્યાજખોરો બેફામ બન્યા, વધુ એક ફરિયાદ નોંધાઈ. દિયોદરમાં વ્યાજખોરોના ત્રાસથી કંટાળી યુવકે ઉંદર મારવાની દવા ગટગટાવી, પોલીસ તપાસ ધમધમાટ. ચાર વર્ષ અગાઉ વ્યાજે ત્રણ લાખ લઈ પાંચ લાખ ભર્યા હોવા છતાં વીસીના પૈસા પણ પડાવી લીધા હતા. દિયોદરમાં વ્યાજખોરોના ત્રાસથી કંટાળી જઈ એક યુવકે ઉંદર મારવાની ઝેરી દવા પી લેતા બેફામ બનેલા વ્યાજખોર ગામના ઈસમ સામે દિયોદર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. જે મામલે દિયોદર પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે.